અંકલેશ્વર ખોડલધામ સમિતિ દ્વારા પારિવારિક માહોલમાં સાંસ્કૃતિક ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આપણી દીકરી આપણા આંગણેની થીમ સાથે રાજ્યભરમાં ઠેર ઠેર નવરાત્રીનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે શ્રી ખોડલધામ દક્ષિણ ગુજરાત ઝોનમાં ભરૂચ જિલ્લાના ખોડલધામ સમિતિ અંકલેશ્વર દ્વારા સરસ મજાના સામાજિક વાતાવરણમાં નવરાત્રીનો પ્રારંભ થયો છે. શ્રી ખોડલધામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ હિંમતભાઈ શેલડીયા, ભરતભાઈ પટેલ, મનસુખભાઈ રાદડિયા, પંકજભાઈ બુવા, નવરાત્રી મહોત્સવના કન્વીનરોની તથા સમાજના દાતાઓ, વડીલો, માતા બહેનોની ઉપસ્થિતિમાં સાંજે સાત વાગ્યા વાગ્યે ગરબા ગ્રાઉન્ડનું રિબિન કાપી અને માંગ ભગવતી ખોડલના ચરણોમાં શ્રીફળ અર્પણ કરીને શુભ શરૂઆત કરવામાં આવી હતી. માંગ ભગવતી ખોડલની આરતી સાથે ગરબા ગ્રાઉન્ડ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ખૂબ મોટી સંખ્યામાં ખેલૈયાઓ, વડીલો, નાના બાળકો ગરબે રમવા ઉમટી પડ્યા હતા. આપણી દીકરી આપણા આંગણેની થીમ સાથે અને માનસિંહ ગોહિલ, શીતલ બારોટ, આરતી સાંગાણી, અસ્મિતા કોટડિયા, જસ્મિતા કથિરિયા ગાયક વૃંદ અને સુમધુર એકન અંકિત પટોડિયા, શ્રેયા કાનાણી સાથે ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. ગરબાની સાથે સાથે નાના ભૂલકાઓને રમત રમાડી સૌને પ્રોત્સાહિત ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યું હતું. રોજિંદા ખેલૈયાઓ માટે વેસ્ટ ખેલૈયાના ઇનામની પણ વ્યવસ્થા સમિતિ દ્વારા કરવામાં આવી હતી.